હાલો, નમસ્કાર. આજે મિત્ર બહુ સરસ મજાની એક સંતનો ફોન આવેલો કે બાપુ, મને કોઈ ધમકી અવારનવાર આપે તો મારે શું કરવું? જીતેન્દ્રગીરી, હું તમારા વિડીયા જોઉં છું. એલ ન્યૂઝ જીતેન્દ્રગીરીમાં તમારા સાધુ સંતોના વિડીયા હોય છે, લોક સહાયક ન્યૂઝમાં તમારા સમાચાર હોય છે, તો જીતેન્દ્રગીરી મારે શું કરવું? તો બહુ બાપુ સાથે મેં વાત કરી, એટલે મેં એમને કીધું કે હું વિડીયો વાયરલ કરીશ, મતલબ કે વિડીયો હું બનાવીશ કે સંતોને નહીં, કોઈ પણ વ્યક્તિને કોઈ ધમકી આપે તો શું કરવાનું હોય. તો મિત્ર, મારી channel L news Jitendragiri channel subscribe ન કરે તો સબસ્ક્રાઈબ કરજો અને સમાચાર જોતા રહો, ધાર્મિક સમાચાર. અને કંઈ પણ સંતોના પ્રશ્નો હોય તો એલ ન્યૂઝ જીતેન્દ્રગીરીમાં આવશે. તો બાપુ, પહેલાં તો તમને અહીંથી મારા ઓમ નમો નારાયણ. પંચોતેર વર્ષની ઉંમરના બાપુ છે. બાપુએ મને ના પાડી કે બાપુ મારું જાહેર ન કરતા. બાપુને બીક લાગી ગઈ કે સારું કદાચ જાહેર કરી તો વધારે ધમકી દેશે, મારું એડ્રેસ જાહેર ન કરતા. તો પહેલાં તો તમને એક કહું છું બાપુ કે તમને ફોનમાં ધમકી આપી હોય તો ફોન રેકોર્ડિંગ કરી લેવાનું. હંમેશા યાદ રાખવાનું, ફોન રેકોર્ડિંગ કરતા રહો. ફોન રેકોર્ડિંગ તમે કરશો તમને કામ આવશે. બીજું બાપુ, તમને જાહેરમાં ધમકી દીધી હોય તો તમારી પાસે ઓછા નામે બે સાક્ષી હોવા જોઈએ, એ પાછા ફરવા ના જોઈએ. અને બાપુ, તમારી ત્યાં કોઈ નથી અને તમે એકલા છે અને આશ્રમ આવીને ધમકી દીધી તો તમારે સીસી કેમેરો પ્રૂફ માટે હોવો જોઈએ. એટલે સીસી કેમેરો હોય તો એમાં એ આવવું જોઈએ. ઘણીવાર આવું બનતું હોય છે. તો તમે પહેલાં બાપુ એક કામ કરો, આ ત્રણમાંથી કોઈ પણ વસ્તુ તમારી પાસે પાકો પુરાવો હોય તો એમની માથે તમે પાંચસો છ ધમકીની કરી શકો, પોલીસ સ્ટેશન અંદર ફરિયાદ કરી શકો કે મને ફલાણા વ્યક્તિએ આશ્રમમાં આવી અને ધમકી આપી અને એવું કીધું કે હું તને જાનથી મારી નાખીશ. એટલે જે કીધું એ સાચું કહેવાનું. તમને જે કીધું હોય મારી નાખી, કાપી નાખી કે શોર્ટ દઈ દે કે ફેંકી દઈશ કે જાનથી મારી નાખી, જે કીધું હોય તે, હું કહું એ તેમ નહીં, તમને જે કીધું હોય એ રીતે તમારે પોલીસ સ્ટેશન અરજી નહીં, એફઆઈઆર કરવાની. ત્યારે એનું નામ તમારે બાપુ લખાવવું પડે, કારણ કે ત્યારે શું છે, પોલીસનો મામલો હોય.
લખાવો ત્યારે એમાં બે કડી લખાવવાની કે બાપુ હવે સાહેબ હવે મેં આ પોલીસ સ્ટેશન ફરિયાદ કરી એટલે આજ મને મારી નાખશે, આ નહીં મારે તો બીજા મને મારી નાખશે એના કહેવાથી. એટલે તમારું ધ્યાન રહે. ફરિયાદ કર્યા પછી એફઆઈઆર કોપી સાહેબને કહેવાનું, સાહેબ મેં ફરિયાદ કરી એની મને કોપી મળશે તો કોપી આપો. પછી તમારા કાંઈ નજીક તમે ગામડામાં રહેતા હોય તો ગામનો સરપંચ હોય તો સરપંચને પણ આપ પહેલાં મળવા નહીં જવાનું. પહેલાં મળવા જશો તો એ બધું વાળી ટોળી દે, વાત બંધ થઈ જશે. ફરિયાદ કર્યા પછી સરપંચને મળવાનું, ભાઈ સરપંચ મેં ફરિયાદ કરી છે, મને આણે ધમકી આપી એટલે આ રહી કોપી. સમાધાન નહીં કરવાનું. સમાધાન તમે કરશો તો ભવિષ્યમાં કંઈ પણ થાય જવાબદારી તમારી રહેશે. સમાધાન એ લોકો કરવા જોઈએ, એ માફીનામું દેવા જોઈએ, મારી ભૂલ થઈ ગઈ, હવે આવું નહીં થાય. સંતો આ ખાસ ધ્યાન રાખવાનું. આજકાલ સંતોને લુખાવ રાક્ષસો બહુ ધમકી આપવા માંડ્યા છે. પહેલાં સંતો યજ્ઞ કરતા તો એમાં હાડકા, માંસ, મદિરા એમાં હોમતા, એ રાક્ષસો હતા. સંતો યજ્ઞ કરતા તો હોમતા. હવે મિત્ર સંતો ભજન કરે છે તો આવા રાક્ષસો સંતોને હેરાન કરે છે. તો મારે આવા બધાને કહેવું છે કે ભાઈ તમે એટલા બધા મરદના દીકરા હોય તો એક કામ કરો, કોઈ મરદ માણસ સાથે ટક્કર લ્યો તમે. આવા સાધુ સંતોને હેરાન કરે શું ફાયદો? હા, કદાચ કોઈ સંતની ભૂલ હોય તમે એને સમજાવો. અને સંતોને કહું છું, સંતોને કહેવાની મારી કોઈ તાકાત નથી, પણ અમુક તત્વ સંત એવાય છે કે એમની અમુક ભૂલો છે જે પરિપૂર્ણ નથી, તેના ગુરુના ઠેકાણા નથી, જે આવી ગયા છે ભગવા પહેરીને, તમે તમારી મર્યાદામાં રહ્યો. ઘણીવાર અમુક લોકો કહેતા હોય કે ભાઈ આ તમારા આશ્રમમાં થાય તો એ ખોટું થાય, એ ન થવું જોઈએ એવું કહેતા હોય. કારણ કે એમાં શું છે, બે પ્રકારના આવે સંત, એક પ્યોર સંત આવે છે, એક ભગવા પહેરીને ડુપ્લિકેટ સંત આવે છે. એટલે આવું બનતું હોય એટલે વિચારવાનું, સમજવાનું, પછી ફરિયાદ કરવાની. ઘણીવાર આપણે ફોલ્ટમાં હોય, મેં તો ઘણા બધા લોકો જોયા, બહુ સંતોમાં ફર્યો છું હું. એટલે ખાસ ધ્યાન રાખવાનું, તમે સહી હોવા જોઈએ. જો તમે સહી હશે તો તમારે તમને ન્યાય મળશે. આપણું કાનૂન, આપણું સંવિધાન બહુ સ્ટ્રિક્ટ છે. આપણું પોલીસ ખાતું તાત્કાલિક પગલાં લેશે.
અને બાકી તમે ચિંતા ન કરતા, ગમે તેમાં ગમે તે હોય, કાનૂન કાનૂનનું કામ કરે, એમાં કોઈનું કંઈ હાલતું નથી. તો બાપુ, આ રીતનું તમને મેં કીધું એ રીતે તમે ફરિયાદ કરી દો. મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, એલ ન્યૂઝ જીતેન્દ્રગીરીને. હા, એલ ન્યૂઝ જીતેન્દ્રગીરી સંતોની ચેનલ છે. કાંઈ પણ સમસ્યા હોય તો મારો નંબર સિત્તેર છેતાલીસ છત્રીસ અગિયાર છન્નુંમાં તમે મને વોટ્સઅપ કરજો, ફોન આમેથી હું કરીશ. પણ સંતો માટે છે આ ખાસ, આ આ જે નંબર સંતો માટે જ છે. કાંઈ પણ સમસ્યા હોય તો મને ફોન કરજો, અમે તપાસ કરશું, બને એટલે અમે તમને મદદ કરશું. ઓમ નમો નારાયણ, જય દશનામ, જય ભોળાનાથ.